વાત કરીશું દૂધિયા રાજકારણમાં પશુપાલકોને હાલાકી હવે સાબર ડેરી સામે પશુપાલકોનો મોરચો ભાવ વધારો ચૂકવવા માટે ડેરીમાં રજૂઆત કરવામાં આવી સાબરકાઠા અરવલ્લીના પશુપાલકોની માંગ પશુપાલકોની માંગ છે કે વાવણીની સિઝન હોવાથી જલ્દી બોનસ ચૂકવો ડેરીના સંચાલકોની સામે પશુપાલકોમાં આક્રોશ જોવા મળ્યો કોના લાભ માટે ચૂકવણીમાં વિલંબ થઈ રહ્યો છે પશુપાલકો પૂછી રહ્યા છે વાવણીના સમયે ખેડૂતોને પૈસા પૈસા ન મળતા હેરાન પરેશાન છે

છોકરાઓની સ્કૂલો ખુલી ગઈ છે એટલે અમારે દર વર્ષે ભાવ ફેર ચૂકવવામાં આવતો હતો એ આ સાલ હજી સુધી ચૂકવાયું નથી એટલે અમને ખેતીમાં છોકરાની ફી ભરવામાં બહુ તકલીફ પડે છે લાખો પશુપાલકોના કરોડો રૂપિયા આજ દિન સુધી અટકી રહ્યા છે અત્યારે પશુપાલકોને બિયારણ માટે પૈસાની જરૂરિયાત હોય છે તેમજ આજથી શરૂ થતાં શૈક્ષણિક સત્ર માટે પોતાના બાળકોની ફી ભરવાની હોય તેવા કટોકટીના સમયે પશુપાલક આવા પોતાના હકના પૈસાની ચાતક નજરે રાહ જોઈ રહ્યો હોય ત્યારે ઝડપથી આ ભાવફેરની રકમ ચૂકવી દેવામાં આવે બે દિવસ પૂરા ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થવાનો છે ત્યારે ખેડૂતો બિયારણ અને ખાતર માટે રાહ જોઈને બેઠા છે પણ સાબર આ ચૂકવી શકાય એમ નથી પણ મારી વિનંતી છે રાજ્ય સરકારને કે મંજૂરીની અપેક્ષાએ આ ભાવફેર અને એમનો નફો છે ખેડૂતોને આપવામાં આવે તો હું એમ માનું છું કે ગ્રામ્ય અર્થતંત્ર જે અત્યારે પડી ભાગ્યું છે એ બેઠું થઈ શકે મારી નમ્ર વિનંતી છે સરકારને એક સાબરડીના ડિરેક્ટર તરીકે અને આ રાજ્યના પૂર્વ ધારાસભ્ય તરીકે ખેડૂતોના હિતમાં વહેલામાં વહેલી તકે આ ભાવ ફેર અપાય એવી મારી નમ્ર વિનંતી છે अरवली साबरकाठा પશુપાલકો માટે ધારાસભ્યનો પત્ર

છેલ્લા અઠવાડિયાથી કે સાહેબ અમને સાબરડેરીની અંદરનો જે ડિફરન્સ હોય છે જે વધારો હોય છે એ અમને બોનસ સ્વરૂપે અત્યારે મળતો હોય છે મળ્યો નથી એટલે મેં રોજ સાબરડેરીના એમડીને પત્ર લખ્યો છે ન મળવાના કારણો એવા જાણવા મળ્યા છે કે ચેરમેન પદનું ઇલેક્શન બાકી છે ને એના કારણે પશુપાલકોને ફાયદો નથી થવાનો એટલે એ લેટ થવાનો છે પરંતુ આ સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકો આજે એમની જરૂરિયાત જે હોય એ આ હોય છે જે પશુપાલકોનો ડિફરન્સ ભાવનો દૂધ ઉત્પાદકોનો આ જે ભાવ ડિફરન્સ છે અને એનો જે જમા થઈને મળતો હોય છે એ આશરે ચારસોથી પાંચસો કરોડ રૂપિયા હોય છે એ નથી મળતા એના કારણે આજે પશુપાલકો તકલીફમાં છે કોઈને બિયારણ લાવવાનું કોઈને ખાતર લાવવાનું કોઈકને વાવેતર કરવાનું કોઈકને ઓજાર લાવવાના કોઈકને વિદ્યાર્થીઓની ફી ભરવાની કોઈકને ખાવા માટેની વ્યવસ્થા ઊભી કરવાની આ તમામ પ્રકારની તકલીફો પડી રહી છે એટલે આજે એમડીને મેં પત્ર લખ્યો છે અને એમને કીધું છે કે તમે તાત્કાલિક ધોરણ ઉપર તમે આ ઇમરજન્સી મીટિંગ બોલાવી હોય તો બોલાવીને પણ આપે લઈને ચિંતા વ્યક્ત કરી છે શું છે પશુપાલકો પશુપાલકોને આ ઉનાળા દરમિયાન પૂરો થવાની તૈયારી હોય ઉનાળો અને ચોમાસાની શરૂઆત હોય એ દરમિયાન એમને જે આખા વર્ષ દરમિયાન નો ભાવ વધારો હોય છે એનો ડિફરન્સ જે હોય ડિફરન્સ એમને મળતો હોય છે એટલે એક બોનસ સ્વરૂપે કહેવાય એમને અને એનાથી એ લોકો પોતાનું પ્લાનિંગ કરેલું હોય કે પશુપાલકોને દર વખતે ખબર જ હોય કે આ ટાઈમ માં અમારી જોડે પૈસા આવશે કોકે કોકની જોડે આખા વર્ષ દરમિયાન ઊંચીના ના પૈસા લીધા તો એને પરત કરવાનો સમય હોય એના માટે કાં તો કોકને પોતાના દીકરાઓની ફીઓ ભરવાનો આધારો કે સત્ર ચાલુ થાય ચોપડા લાવવાના હોય ચોપડીઓ લાવવાની હોય કોકને વરસાદ પડે એટલે બિયારણની જરૂરિયાત પડતી હોય બધા એવી સામગ્રીઓની જરૂર પડતી હોય ખાવા માટેની વસ્તુઓની જરૂર પડતી હોય ઉધારી ચૂકવવાની હોય આવા સંજોગોની અંદર પરંતુ પરિસ્થિતિ એવી છે કે આ વખતે એટલે પશુપાલકોને ક્યાંક માર્કેટમાંથી પડે ડબલ પૈસા પ્રકારની વ્યવસ્થા ઉભી ના થાય તો આ પ્રકારનું વાતાવરણ ઉભું થતું હોય છે સાથે પરિસ્થિતિના કારણ એવા ઉભા થાય છે કે ભાઈ અત્યારે જે ઇલેક્શન ના બાકી છે કે પંદર તારીખ પછી એનું ઇલેક્શન ચેરમેન પદ નું થવાનું છે અને એ ચેરમેન નું

તમે લઈ શકશો આચાર સંહિતાના કારણે જે તે વખત આચાર સંહિતા હતી એટલે અમને અભિપ્રાય માંગ્યો હશે પરંતુ એ વિષય પશુપાલકોને શું લેવા દેવા આ તો ચેરમેન બનીને પૈસા ખાવાની વાત હોય કે બીજી કોઈ વાત હોય કોઈ ડિરેક્ટરો પોતાની ભરતી પ્રક્રિયામાં ભરતીઓ કરતા એવા આક્ષેપો આખી દુનિયાના થયેલા હોય એ પોતાના અંગત હિત વાળી વાત છે કે પશુપાલકને એમાં શું ફાયદો દૂધ ઉત્પાદક ને એમાં શું ફાયદો દૂધ ઉત્પાદક તો આજે એની એક પરિસ્થિતિમાં છે પશુપાલકો આજે એની એક પરિસ્થિતિ તમામ ડિરેક્ટરો સુખી થઈ ગયા પરંતુ મારો પશુપાલક મારો દૂધ ઉત્પાદક આ દિન સુધી ગરીબ ને ગરીબ જ રહ્યો છે તો એના પાછળના રહસ્યો આ છે ક્યાંક ને ક્યાંક પશુપાલકોને મળતી જે લાભ છે લાભ થી એને વંચિત રાખવામાં આવે છે ને એના કારણે આ તકલીફ ઊભી થાય છે જી બિલકુલ ધવલસિંહ આભાર આપનો ગુજરાત ફર્સ્ટ ની સાથે જોડાવા બદલ અને વધુ માહિતી મેળવીશું વિપુલ રાણા આપણી સાથે જોડાયા છે વિપુલ પશુપાલકોને લઈને ધવલસિંહ દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે શું અપડેટ જે ચોક્કસથી જે અરવલ્લી અને સાબરકાંઠાના જે પશુપાલકો છે તે છેલ્લા કેટલાય સમયથી જે સાબર ડેરી છે તે સાબર ડેરી અંદર જે ભાવ ફેરની રકમ નહીં મળવાના કારણે હાલાકીનો સામનો કરી રહ્યા છે બંને જિલ્લાઓના જે હજારો જે સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકો છે તે હાલ પરેશાની નો સામનો કરી રહ્યા છે ખાસ કરીને જે તેઓને ભાવ ફેરની રકમ જે ચારસો કરોડ થી વધુની રકમ જે છે તે ચૂકવવાની છે તે સાબર ડેરીની જે વહીવટી કમિટીની જે રચના નહીં થવાને લઈને અત્યાર સુધી ચૂકવાઈ નથી જેને લઈને જે પશુપાલકો છે તેઓની અંદર એક રોષ જોવા મળી રહ્યો છે ખાસ કરીને જે બહારના ધારાસભ્ય છે તેઓએ પણ આ અંગે એમડીને પત્ર લખ્યો છે સાથે સાથે પૂર્વ જે ધારાસભ્ય છે જશુભાઈ પટેલ અને જે સાબર એમડી પણ છે જશુભાઈ પટેલ તેઓએ પણ આજથી પંદર દિવસ અગાઉ જે સાબર પત્ર લખી આ અંગે આ ભાવભેર ચૂકવવામાં આવે તેવી માંગણી કરી છે સાથે સાથે જશુભાઈ આક્ષેપ પણ કર્યો છે કે